અમારા દીકરાને તાવ ચડી ગયો.
તાવ આવ્યો ભાઈ, ભૂકા બોલાવી દેવો. હાલો લખીમાં, મારે જવાનું છે હર્ષાને મૂકવા. મૂકતા હું કે?
હા, તે મેલતો હોય ને.
હાલો તો ઠેલાને બધી ભરી લીધું એટલે. વાહ વાહ વાહ, મૂકીને ભાગી ગયો એમની. બોલ, મારી કે બહુ સારી ને અહીંમાં તો.
કરતું
હાલો તો ચા બનીને જો હવે લખીમાં તૈયાર થઈ ગયા, થઈ ગયા. વાહ વાહ વાહ. ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? તમારો અવાજ છે જાડો લાગતો, કારણ કે મને એવો તાવ આખું જવું છે ને લાલ છોર થઈ ગયો ભાઈ. દવા લઈને આવ્યો છે ઘરે પીગો કાલે લખીમાં
અમારા દીકરાને તાવ ચડી ગયો.
તાવ આવ્યો ભાઈ, ભૂકા બોલાવી દેવો.
થોડુંક તો ઠંડુ ઓછું પી.
આ તો જો જો ટાઈટ લાગે છે.
સાંભળે, આખો ઉનાળો ઠંડુ થોડું પીધું.
હે, ઠંડુ તો મમ્મી મારું ફેવરિટ છે એકચ્યુઅલીમાં.
હા, તો એ પી પીને અણાઈ ગઈ.
અણાઈ ગઈ ભાઈ અટાણે તો.
તો
અટાણે તો આમ એમ થાય કે ગોટો વરીને બેઠા રહી, તૂટીઓ વરીને એવું થાય.
કંઈક થોડું કંઈક ખાઈ લે ને પછી દવા પી.
આ લાઇટ ને તો ભીહું પાય હીસીને. ઓલું બેરલ ભર્યું કેવું માં એક નહીં પાક હોય.
હાલે એકની જ પાવે. હમ
હવે બેરલ ભર્યું તો તમે બુદ્ધિ નહીં વાપરો, બુદ્ધિ વગરના છે બધા,
એ તો આ દિવસે ને.
બધા બુદ્ધિ વગરના છે. આને બધું તૈયાર કરી દે ભાઈ. જો ટાંકા ભર્યા, બેરલ ભર્યા તો એ છે ને ખીસે ભાઈ. બાઈની બુદ્ધિ એવી જ હોય, આવું કંઈ નવીન નથી આ ઘેર, બધાને એમ જ હોય. હમ તો તાવ વાલે આદમી હે, ટોસ લેકે ચલ પડેંગે. ટોસ એટલે ટૂંકમાં બિસ્કીટ ને એવું બધું. અમે આપણે એ જ ખાવાનું છે આજે એક દીધો. ને અત્યારે છે ને રસોઈમાં શું હાલે? વાહ વાહ, બટેટા. હાલો ભાઈ, આમ નાસ્તો જેવો તેવો કરી લે, કંઈ ખવાય તો છે ને, છતાંય પણ યાર ભૂખ લાગી ખાઈ લે. ટોસ કે બિસ્કીટ ખાઈ લે ખારા. ફાઇનલી આપણે જે બેરલ ફેરતો એનો જુગાડ તો ચાલુ થઈ ગયો. લાઇટનો ત્યાં ખેંચી લેવાનો. ત્રણે ભીહું પી જાય નહીં પી જાય? ત્રણ ભીહું તો ઘણી આમ છે ભાઈ. મન તો આવ્યો તાવ ખબર છે, ભૂકા બોલાવી દેવું છે ભાઈ. આરામ કરું તો મજા ન આવે, રખડી તો પાછું તાવ આવી એવું બધી છે. મારે હજી ઘણું કામ છે પણ એમાં કંઈ થાય છે નહીં. હા, હું કરે
આરામ કરે તો મજા ના આવે, ખાઈએ તો પેટ
પેટને ભરાતી વાત હાસી છે. ભૂખ લાગે તો કંઈ ભાવતું નથી, તાવ આવે તો ભાઈ બહુ તકલીફ થાય. તો હર્ષાન જે નાખવું છે ને કાળા પડી ગયા હતા ને તો તે દવા નાખે, આવી રીતના દવા નાખવાની.
હમ
શું થાય રિઝલ્ટ કેવું મળે કા?
હમ ખબર.
ટૂંકમાં હે કંઈક પ્રોબ્લેમ હશે નખુંનો, અને હે ને ઓલું કહેવાય, કેવું કહેવાય, ઇન્ફેક્શન લાગી ગયું નખુમાં. તો ફાઇનલી તાવ તો ઘણો હોય ગયો, ટૂંકમાં બહુ વાંધો ન થાય. તો અત્યારે મારે જવાનું છે હર્ષાને મૂકવા જવાનું છે, કારણ કે એક મહિના દિવસ ઉપરથી ગઈને તો લખીમાં વાહન ન દે એની કહેતો કે લખીમાં જાઉં. હાલો જઈને લખીમાં પાસે. હાલો લખીમાં, મારે જવાનું છે હર્ષાને મૂકવા.
હમ
મૂકતા હું કે?
હા, તે મેલતો હોય ને કેજે કે દી રોકાય એ પ્રમાણે તારે જઈને સોમવાર, આજ સોમવાર, કાલ મંગળવાર, બુધવાર, ગુરુ તો આવતી રહે ને.
હમ એવું છે. હમ કઈ વાંધો ના. હાલો તો લખીમાં મૂકતો હું, બીજું કામ નહીં. લખીમાં અહીંયા ને દે.
હા, મજા હોય તો જા, નકર.
મજા તો થઈ ગઈ, વાંધો નથી કઈ. હાલો તો મૂકતા હું જાઉં એમ.
હા, મેલતો જા.
આપણો નિયમ છે કે ઘરેથી ગમે ત્યાં જઈએ ને આપણે, એટલે પહેલાં હું મારી મમ્મીને કહું કે મમ્મી હું અહીંયા જાઉં, ભલે તો ઘરના બધાને ખબર હોય કે જવાની છે, છતાં પણ કહેવાય ને કે પહેલાં માને કહેવું જોઈએ. તો ટૂંકમાં હે ને પહેલાં ગમે ત્યાં જાઉં એટલે હું પહેલાં લખીમાને કહી દઉં કે લખીમાં હું અહીંયા જવાનો છે તો ત્યાં જાઉં. હાલો તો અમે હે ને હર્ષાને કહી દઉં તૈયાર થઈ જા ફટાફટ, તો મૂકતો આવું એને. હાલો તો ઠેલાને બધી ભરી લીધું એટલે. વાહ વાહ વાહ,
છેલ્લા કામ કરે?
તઈ ઠેલા તો ભરવાનું હોય ને, પાંચ દી રોકાવા જવું થી પાંચ જ દિન પછી કેટલા દી હોય? ઘરનું કામ નથી કરવાનું? આમ ક્યાં ત્રાહી ત્રાહી આમ જાઉં છે. હાલો હાલો, અહીં જો મર્સિડીઝ છે આગળ તમારા માટે તૈયાર છે. હાલ તો ભાઈ છો, હા હાકી લે હાકી લે, બીજું કામ હે પછી કઈ વાંધો નહીં.
પછી આખી
હાલો ભાઈ અમે ભાગીએ, મૂકતા હું હર્ષાને ફટાફટ. આ છે મારા સસરાનું ખેતર, હર્ષાનું એનું માંડવી તો પીરીકા. અરે ટ્રેક્ટર જોવા પડ્યું, મૂકીને ભાગી ગયો એમની. બોલ માંડવી કે બહુ સારી ને અહીંમાં તો ખાસ કે માંડવી ને.
કરતું શોર્ટ.
હા તો હોય ગયો ગામમાં જરા આ ટૂંકમાં ગામની જ્યાં રહીએ ને વાડીએ એ મસ્ત હોય અહીંયા માંડવી નહીં.
હાલો, બીજી બતાવો.
હાલ તો ફાઇનલ છે ને હર્ષાને કંકાસા મૂકી અને આવી ગયો છે ઘરે. ને શેર મારો હાથ છે જાડો જાડો લાગતો છે, કારણ કે તાવ આવે એટલે એવું તો પ્રશ્ન થોડો ઘણો રહેવાનો છે. અત્યારે છે ને ચા અહીંયા ગરમ કરું, ચા તો જો કે બનેલો જ છે, ખાલી ગરમ કરવાનો છે. હું તો હતો ને એટલે ચા પીવાનો બાકી છે. હાલો તો ચા પહેલાં પી લો, પછી પીવાની છે દવા. વાતો લખીમાં આવી ગયા છે ખેતરમાંથી.
ખેતરમાં હાલો હવે, હવે તું થાય વાહિંદા.
હમ પપ્પા અહીંયા ગાડી થઈ.
એને તો બગડી જાય તો માથું પડ્યું.
સ્પ્લેન્ડર.
હા, ઓહો, એને કે માથે તો લઈને જ ફરાતું. સાધન હાંકવાનો હોય તો હાંકવાના જ હોય ને. બે વાર બીજી બદલાઈ લઈ. હા
લખીમાં એમ કે પરવા કે પાછી લઈ લે. પપ્પા એમ કે મારા બાપા કહી જાય કે વરી વરી લઈ લેજો. હાલો મમ્મી તારા કામ ચાલુ કરી દઉં અમે ભેહુંનું.
હાલો ના હવે.
કાલે કાલે મજૂર આવવાના છે કે આવવાના?
હા, હવે તો અહીંયા એક પેલી બા ખૂણો છે ને, અઢી વાગ્યા બેઠી, હવે હેરું ન પૂર્યું.
એટલું બાકી છે ને હજી. ખર્ચ છે ભાઈ બહુ, પછી તો શું કરીએ યાર મજૂરી. ને અત્યારે ચા પાણી બનાવી નાખી, બીજું શું તો પી નાખીએ. અત્યારે વાતાવરણ જો કેવું છે બાકી મસ્ત એવું. હાલો ચા પાણી હમણાં બનાવે પછી પીએ. હાલો તો ચા બનીને જો હવે લખીમાં તૈયાર થઈ ગયા, થઈ ગયા. વાહ વાહ વાહ, લખીમાં ચા તો પીવો જ પડે.
તો પીવો પણ મને
હાલો આદુ એલસી વાળો પી લઈ ચા.
મને ખેતરનો સા ભાવે જ નહીં.
થારા ભાઈ જોગિંદર રહ્યો. હાલો ભાઈ ગળા ઉતરી ગઈ, બેસી જાઓ ચા પીવા. તો અત્યારે લખીમાં છે ભેહું દોવા બેસી ગયા ને ભેંસને આડું છે ને પપ્પા ઉભા, કારણ કે બાકી છે ને ખાતે ખાતે આમ ભાગી જાય. લખી મને ભેંસ દોવા દઈ નહીં કે.
પારેટા થાય પછી હિંમત થાય.
હે
એ પારેટી થાય પછી હિંમત થાય.
પેલી જ દોવાની છે કે બાકી છે?
રોવાઈ ગયો શેલી છે.
સહેલી છે. આ મંદિર એક તો ઉપાડી હો મમ્મી, મરી જાય માથે પગ જો જો પૂછડો લાગ્યો જોઈ ભેંસનું.
મીંદડા એટલે પૂરું બીજો તો
મમ્મી મરી જાય, લેતો જાવ હમણાં.
મરી જવાનું છે જે એ કે ભેહો પાસે આવ્યા ને.
ક્યાં ગયો મારો ડાયું છે? જા હાલ હાલ કે મરી જાય. આને છે ને નકા માથે છે ને ભેહું પગું મૂકી દે. ઘણી વાર લઈ જવાના હમણાં મૂકી દો એના ઘરમાં તો એ રહેતું જ નથી, મરી જાય હાથી કરીને. આડી ભેંસનું પૂછડું હરખું આવી ગયું હોત ને આંખમાં આડી ફૂટી જાય. મૂકી દઈ પેલા. હવે આ મિત્રો મારું એવા એવા થઈ ગયું, જ્યાં હું જાઉં ત્યાં પાછળ પાછળ આવું થઈ ગયું. જોઈ જ્યાં જાઉં ત્યાં ભેગો ને ભેગો હોય છે. સે ક્યુટ ક્યુટ, હેલો ક્યુટ. મેરા દોસ્ત દોસ્તો મેરા નામ હે કાલુ મિલુ, મેરા નામ હે કાલુ કાલુ. દેખો દેખો કાલુ કાલુ ભૈયા હું મેં. વાહ વાહ વાહ, એનો બે નાસ્તો લઈને આવ્યા લાગી. કેટલો કાપે મને એક મારી પછી તારા પપ્પાની ભલે એનું માન જ ખાવાનું કા તારા સારું છે, અમારે કામ ખાવાની. અમે તો ખાઈ લીધા પેલા, હવે તારા ખાવાના. ઓછું ખવાય, બહુ ન ખવાય, બાકી પછી પેટમાં દુખશે. તો ફાઇનલી છે ને આપણે ભાઈ અહીંયા સિસ્ટમ અપડેટ થઈ ટીવીમાં બધું આપણે કામ ઝીણા મોટું કરતા હોય. અહીંયાથી છે ને વાઈફાઈ હાલે ફોનની અંદરથી, પણ આમાં હાલતું નથી. પણ અત્યારે મારે જમવા જવાનું છે, જમતા બી જો પાછો આવે કદાચ થઈ જાય તો થઈ જાય, બાકી કંઈ નક્કી નહીં. હાલો તો લાઇટ કરી દઈ બંધ ને એને નાખી દઈએ અપડેટમાં, જોઈએ અમે થાય કે નહીં, પાછા આવીને જોઈએ છે ને. ટીવી તો અપડેટ ન થયું, પણ હવે દવા પીવાનો ટાઈમ થઈ ગયો છે, પી લઈ દવા, કેમ કે પાછો ન કરતા આવે છે. ચાલો દવા પી લઈ પછી પાછો વ્લોગ કન્ટિન્યુ કરીએ. બીજા દિવસનો સવાર થઈ ગયો છે અને એક બેરલ છે ને આપણે અડદ તો ઢાંકણા જોતો હતો કે ક્યાંક ખુલ્લું નથી રહી ગયું ને. બીજું આપણે ગાડીમાં ચેનમાં ઓઇલ કરવાનું છે તો ઊભી ઘોડી મારી દીધી, ચેનમાં ઓઇલ કરી દીધી, ઘરડ ઘરડ અવાજ આવે ને આ સીટ જ બંધ અવાજ આવી, કેમ કે અમારે વરસાદ આવે ને તો પલળી જાય, બે તો ભીના થઈ જાય કપડાં, એવું બધી છે. બાકી આ વ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો અને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું તો તમે ભૂલતા જ નહીં. જો કરી જ દો છે છતાં પણ કહી દઉં યાર સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમને પણ મજા આવે. Bye bye.